અન્ય મહત્વપૂર્ણ સમાચાર વડોદરાથી સામે આવી રહ્યા છે. વડોદરામાં પાદરામાં એક કંપનીમાં બ્લાસ્ટની ઘટના સામે આવી છે અને આ બ્લાસ્ટની ઘટનામાં ત્યાં કામ કરતા ત્રણ શ્રમિકોના મોત થયા હોવાની જાણકારી પણ સામે આવી છે. એટલું જ નહીં, અન્ય ચાર શ્રમિકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે. ઓનીરો લાઈફ કેર કંપનીમાં પ્લાન્ટમાં આ બ્લાસ્ટની ઘટના સામે આવી છે. બ્લાસ્ટમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા ત્રણ શ્રમિકોના મોત થયા છે અને ચાર શ્રમિકો ઇજાગ્રસ્ત થયા છે. બ્લાસ્ટમાં ચાર શ્રમિકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેમને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં હાલ તેમની સ્થિતિ ગંભીર છે. આ સાથે ચાર શ્રમિકોમાંથી ત્રણ શ્રમિકોના મોત નિપજ્યા હોવાની જાણકારી પણ સામે આવી છે. આ બ્લાસ્ટ કેવી રીતે થયો તેને લઈને પણ તપાસ કરવામાં આવશે. મોત અંગેની જાણકારી એકલબારા ગામના સરપંચ દ્વારા આપવામાં આવી હોવાની માહિતી સામે આવી રહી છે. આ બ્લાસ્ટ થયા બાદ ત્યાં ફાયર બ્રિગેડની ગાડીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. વડોદરાની ખાનગી હોસ્પિટલમાં શ્રમિકોના મોત થયા.
મારા ગામમાં ઓનેરો લાઈફ કેર કંપનીમાં આજરોજ બપોરે લગભગ તેર ને પિસ્તાલીસ કલાકે એક રિએક્ટરમાં બ્લાસ્ટ થયો, એટલે એમાં ચાર લોકોને ઈજા થયેલી હતી, ગંભીર ઈજાઓ થયેલી હતી. એમાંથી લગભગ મને અત્યારે સમાચાર જાણવા મળ્યા ત્રણ જણ એક્સપાયર થઈ ગયા એવું મને જાણવા મળેલું છે. અત્યારે એમાં મને એટલું જાણવાનું મળ્યું કે ચાર જણ છે, એમાં એક કાયમી કામદાર છે અને ત્રણ કંપની કોન્ટ્રાક્ટ પર છે.
અલ્પેશ સુધાર વધુ જાણકારી સાથે જોડાયા છે. અલ્પેશ, જે કંપનીમાં બ્લાસ્ટની ઘટના બની છે તેને લઈને શું વધુ અપડેટ આવી રહી છે અને જે હોસ્પિટલમાં દાખલ શ્રમિકો છે તેના શું સમાચાર?
બિલકુલથી દિવ્યા, વાત કરવામાં આવે તો પાદરાનું જે એકલબારા ગામ છે ત્યાં ઓનીરો લાઈફ કેર જે કંપની આવેલી હતી ને તેમાં જે એમી પ્લાન્ટ હતો તેના રિએક્ટરમાં બ્લાસ્ટ થયો હતો. જોકે તેના જ કારણે ક્યાંક ને ક્યાંક ચાર જેટલા જે મજૂરો હતા તે દાઝ્યા હતા. જોકે તેને વડોદરા ખાતે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. કમનસીબે ત્રણ જેટલા જે લોકો હતા તેમના મોત થયા છે. એક વ્યક્તિ હજુ પણ જે સારવાર અર્થે લઈ રહ્યા છે, જોકે તેને પણ ગંભીર ઈજાઓ પહોંચી છે, ખૂબ જ ગંભીર રીતે ઘાયલ થયા છે. કહી શકાય કે જે રીતે પાદરામાં બ્લાસ્ટ થયો તેને જ લઈને મામલતદાર જે પોલીસનો કાફલો હતો તે પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ત્યારબાદ જે સ્થાનિક લોકોના હતા તેમના નિવેદનો પણ પોલીસ દ્વારા લેવામાં હતા. જોકે હાલ આ ઘટનાને પગલે ચાર જેટલા લોકો દાઝ્યા હતા, ત્રણના મોત થયા છે. મહત્વની વાત એ છે કે કોઈપણ પ્રકારની સેફટી છે તે રાખવામાં નહોતી આવી અને તેના જ કારણે આ ઘટના સર્જાઈ છે. અગાઉ પણ આ પ્રકારની કંપનીઓ છે તેમાં આ પ્રકારના બનાવ બનતા રહે છે અને ફરી એકવાર જ્યારે પાદરાની જે એમિકો કંપની છે તેમાં બ્લાસ્ટ થયો છે, એમી પ્લાન્ટમાં બ્લાસ્ટ થયો અને તેના જ કારણે ત્રણ જેટલા જે મજૂરો હતા તેના મોત થયા છે. જોકે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને હાલ હોસ્પિટલમાં તેઓના મોત થયા છે. પરિવારજનો પણ હાલ આક્રોશ કરી રહ્યા છે, કારણ કે જે રીતે ક્યાંક ને ક્યાંક પરિવારોનો આજે આ એક જીવ છે તે ગુમાવે છે, પરિવારે પોતાનું સ્વજન ગુમાવ્યું છે. પરિવાર તો હાલ જે રીતે માહિતી મળી રહી છે તે મુજબ જે મૃતદેહને સ્વીકારવા તૈયાર નથી, એટલે કહી શકાય કે હાલ પરિવારો આ જે ખાનગી હોસ્પિટલ છે ત્યાં ભેગા થયા છે અને ટૂંક જ સમયમાં નિર્ણય છે તે પરિવાર દ્વારા લેવામાં આવશે. જી દિવ્યા.